સુરતમાં થર્ટી ફર્સ્ટ ને લઈ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે ત્યારે ખટોદરા પોલીસે થર્ટી ફર્સ્ટ ની પૂર્વ સંધ્યાએ વિદેશી દારૂ નો બે લાખ બાવન હાજર થી વધુ સાથે गुडले घर कामरेज खुलवडना स्टार मनोरथ हे पार्ट 20 मा रहता विजय खोडा दलसाणिया ने खटोदरा काते आवेल तुरंत ना गोडाऊन माथी जर्पी पाडी दारूना जत्थो कब्जे करयो होतो खेरदारो मोकलनाल महाराष्ट्रनाना आरोपीयो ने वॉन्टेड जाहीर कराया होता खटोदरा पोलीस स्टेशन ना डेस्कर ने बातमी मळेले ती कई मुंबई थी, थी पार्सल मा વિદેશી દારૂ મુંબઈથી આવી રહ્યો છે જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન ઉપર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂનો બે લાખ બાવન હજાર નો મુદ્દામાલ ખડોદરા પોલીસ સ્ટેશને સીઝ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે